જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો અને સ્વાગત છે તમારું ફરી નવા વ્લોગની અંદર. અને આજે છે મહાશિવરાત્રિ, તો બધાને હેપી મહાશિવરાત્રિ. કોણ કોણ રહ્યા હો? તો અત્યારે બપોર થઈ ગયા હે ને અમે એક બાર ગામ ગયા હતા તો આવ્યા હે અને મેં પણ નાહી ધોઈ લીધું અને બધું થઈ ગયું હે, ફરાર પણ થઈ ગયું હે. ફરાર કરવા બેસવું હે અને આ ગાડી સાફ કરે છે ને એવું કંઈક કંઈક કરે છે ને મામી કંઈક ડબ્બામાં ટક ટક કરે છે, હું કરતા ખબર નથી, મેં એને જાય તો ખબર. અને નીરુ માસી રમાડે છે ક્રિશીભાઈને અને ચોકલેટ ખાઈ ગયા તમારે તો સારું. હાલો જોઈએ બધા હું કરે, ઝટ ઝટ ખાઈ લે તો ભૂખ લાગી. વાગવામાં કેટલા ખબર, પૂર્ણો થઈ ગયો છે. જો દેખાતું હોય તો લાઈટ વહી ગઈ છે ને પ્રકાશ બધી બાજુ બહુ આવે છે. જો નીરુબેન એને રમાડે છે લાલિયાને, એને રમવું નથી આજ. તો મિત્રો જો આપણે અહીં બીજા ફૂલ હતા એ બધા કાઢી નાખ્યા ને બીજા વાવી દીધા હે વાહુથી. અને આ કરે હે ગાડી સાફ. જોતા રજ એટલે હવા જ જવા દ્યો એવી ગાડી ભરી છે. અને એ ઓલી બાજુ ખબર નહીં શું કરે, ટાયરમાં ક્યાંક સાફ કરતા હશે, પછી કે નળી માર દઉં.
હજી ખાલી અંદર જ સાફ થઈ ગયા બાયણે.
જો ઓલી બાજુ ટાયર ધોઈ છે. અને અહીંયા જ આપણે ઓલી ભરાણી બધી વાવી દીધી છે અલગ અલગ. ખબર નહીં બહુ હરખી થતી નથી, એવું કામ જાણે હું વાંધો હોય નહીં ને.
હમ. મારે વેલો કેટલી મસ્ત થઈ ગઈ જો.
ચંપુ શું કરસ તું? ગાડી સાફ કરવા જાઉં તારે? એમ બહુ કામનો લે. હા ચડાવજો. ક્યાં હું વાંધો આવ્યો બટુ? તો ફાઇનલી જો મિત્રો દર્શન કરી લીધા હે અમે અને મારા ભાઈ રડવાનું ચાલુ કર્યું હે. હાલો છે, હાલો. જય શ્રી કૃષ્ણ બધાને. આજ વારો છે આપણે ધાર્યું સાફ કરવાનું. અહીંથી શરૂઆત કરી છે ને પેલા ભંગાર જવા હે ને એ દેખાડે એ ભંગાર બધો આજે ભેગો કરી લઈ ઠેલીને હળી ગયું તો એ રીતે આમ આવતો હોય ને તો એની લીધે આ બધું કાઢીને એમનો હેડ જતા આ બાજુ લબાસો પડ્યો હોય એમનો બી બધુંય સાફ કરવાનો હે. આજના દીમાં હે ને આખું ચોખ્ખું કરવાનું હે. તો ધીરે ધીરે હું ને નિરાલી બે મંડાઈ ગયું હે, તો ફટાફટ સાફ કરી નાખીએ એવું કામકાજ છે. બપોર પહેલાં નુગરા ધોયા ને બધા સુકવી દીધા હે, સુકાઈ જાય પછી વારવાનું હોય તો હજી બધી વસ્તુ ભેગી કરવાની છે. તો હારો હાલો મંડી કરવા ફટાફટ બધું સાફ સફાઈ. હાલો જો આજે અમે બધા થઈ ગયા તૈયાર ને નીકળી ગયા હે. સે જાવ નીરુ?
નાંદુરી.
તો નાંદુરી જઈ હે અમે નિરાલીને મૂકવા અને એવું બધું હે, થોડુંક અહીંયા કામ હે તો કરતા આવી અને જાતા આવીએ. અને અમારે ક્રિશીભાઈ જો હરખ પદુડા એવા છે. તો હારો હાલો આપણે જઈ. એટલે બેન તમારે કેમ વયું જવાનું છે?
થોડું કામનો
જીરું પડવાનું થઈ ગયું એમ.
જીરો
સારું, કેટલા દી રોકાણી આજ? કેટલા દિવસ થયા?
આજ અગિયાર બાર દિવસ.
અગિયાર બાર દિવસ થઈ ગયા. લગ્ન પતાવી લીધા, કામ અમારું બધું કરાવી દીધું. કામ બિચારાને કામ કરવા તે નહીં અમે અમે કે હારા માણસ તો હોય નહીં.
બરાબર.
કઈ વાંધો નહીં, thank you. તો હાલો હાલો આપણે જાય ભાણવાની પાટીએ થોડું કામ હતું તો અહીંયા ગયા હે અને અમે ગાડીમાં બેઠા હે. સારું હાલો તો આપણે આગળ જઈએ. કા કપડાં આજે જ લેવાની ખરીદી કરવાની હે અમારે, એટલે હે ને મોડું થઈ જાય કા ભૂગવામાં.
આજ ખરીદી થોડીક કરવાની છે.
તો ફાઇનલી મિત્રો આપણે લાલપુર ભોગી ગયા હોય ને આ બાજુ રસ્તાનું કામકાજ ચાલે છે. અને જો મસ્ત મજાની આ આગળ દેખાય ને મૂર્તિ કેદી બેહેડી, સોરી એ તો યાદ છે પણ એક આગળ બેહાડીની મને યાદ નથી. તો સારું હાલ આપણે ખંભાળિયા ખરીદી કરી લીધી છે અને આપણે હવે કરવાની છે લાલપુરમાં ખરીદી. તો સારું હાલ આપણે ફટાફટ કરતા આવીએ ધીરે ધીરે જાય. તો ફાઇનલી મિત્રો જો વાડી પૂગી ગયા છે ને લબાસો જો આગળ નિરાલી બેન એટલો બધો લઈને જઈએ એટલો મારી પાસે ખંભાળિયાની ખરીદી કરી છે અને લાલપરની કા નિરાલી
સામાન બહુ વધારે થઈ ગયો છે.
તડકો પણ બહુ જ છે. અને આ ઓલા બાપ દીકરો તો આગળ નીકળી ગયા છે, પપ્પા દીકરો બે, અને હું નિરાલી બે જઈ. આ મારા મોટા પપ્પાના ચણા હે અને હેને ત્યાં સાયન સાયન અમને આમ કઈ નહીં હેલ્યો અહીં. તો સારું હાલો ખાઈ પી લઈ, બપોર થઈ ગયા અને
એમાં મમ્મી લહણ, મેથી, કોથમરી, ગાજર, ડુંગળી ને અમારું જીરું છે ને એ બધું બકરા વપરાય. મૂરા હે, મૂરા કઈટા પણ થઈ ગયા હે, કેમ કે ત્રણ જણા હે એ ખાવા બહુ જોઈ નહીં. અને આપણું જીરું કેવું છે?
જો અહીંયા આપણે મસ્ત મજાના હે ને ઓરા થાય છે. કાજુ માસી રમાડે છે ક્રિશીભાઈને. હાલો જો અમે શીણા ખાઈ બાફેલા. કાજલબેન પણ ભેગા હે સાથે. અને ક્રિશીભાઈને હિસકાવાનું કામકાજ હાલે છે અને એ ભાઈને હોવું નથી. એ વાં જો આપણે છે ને લાઈન પાથરવાનું ને એવું કામકાજ હાલે છે, તો બધા અહીંયા કામ કરે છે. અને અહીંયા આપણે મસ્ત મજાના બટેકા બફાય છે. મમ્મી મારા હે ને ઓરો વીણે છે. કા મમ્મી, શું થયું? લાઈન ને નમી ગયું વાત ખેસી હે ને. તો જો કોઈને ખાવું હોય તો હાલો, એક દારખું લેવા હતા હું કાજુ બે ખાતી હતી.
મહેમાન આવ્યા છે કે ઓરા ખાવા છે, ચાલો ખવડાવ દે ઓરા.
હા, મીમાન હે ખાધોડકા નહીં.
ખાધો શેતી ખવડાવે ના હોય તો કોઈને માગીને તો ન ખવડાવાય.
હમ કાજુ અહીંયા અસલના ધોગે છે સીણા.
ઘણા છે, તમે ખાહો એટલે બધા ખાહે.
હમ આપણે નીરું ખાઈ લે. ચાલો કોઈને ખાવું હોય તો આવી જાવ.
હાલો, આવે તો એને સાથે તેડતા આવજો.
આવે ને બધાને ભેગા લેતા આવજો કા.
હા, અહીંયા આમ શબરીની ઝૂંપડી છે, હરિહરની આકાર ચાલુ જ છે, આવી જ જાઓ.
હમ ઉભી રહો. તો મિત્રો હાલો આપણે હે વડા અને ભજીયાનો પ્રોગ્રામ, તમારે કોઈને આવવું હોય તો બધા આવી જાઓ. અને અમારે કિશીભાઈ પણ જાય વાઈટ જોઈ છે, ઉતરે એટલે ખાઈ લઈ. તો આવું કંઈક અત્યારે હાલે છે.
દારૂ હે દારૂ હે દારૂ.
હાલો જો અત્યારે વાગી ગયા કેટલા ખબર, માલ બાલ ભરાઈ લીધા ને અંધારું થઈ ગયું હોય ને હાથ થવા આવ્યા છે. બધું ભીહણ ધોવાનું બધું કામકાજ થઈ ગયું હતું. અને તો હે ને આટો દઈને આવતા રહ્યા હોય એમ એક દિવસ જ રોકાણ હતા. કેમ કે વ્લોગ ઉતારવાનું બહુ મેળ નતો આવતો, કેમ કે ક્રિશીભાઈને બહુ મેળી નથી, મને બહુ મેળી રહેતું નથી. અને કપડાને ધોવાની બધી ખાકર કાઢ નાખી. આજે આપણે મામી નિવેદ કરવાના હતા, મામી નિવેદ કરીને આજ બીજ હતી. અને બસ એવું બધું કામકાજ હાલે છે ને ઓલવાડીએ તો આપણે કામ થઈ ગયું બધું ખેતીનું ને ધાણા નીકળી ગયા, બધું થઈ ગયું ને તલ વવાઈ ગયા. આ ખેતરે પણ મજૂર આવે છે ધાણા વાઢવા. તો આપણે બધું કામકાજ ધીરે ધીરે થતું જઈએ. અને હમણાં હોળી પણ આવે છે, નજીક આવી ગઈ છે હવે. અને બાકી બધું કામ તુચારા ના તે આડાવરો મારે કામ કરવાનું હતું એ લગભગ બધું થઈ ગયું છે. તો એવું બધું છે ને સારું હાલો આપણો કંઈક કંઈક વિડીયો આવે તો તમે બધા જોયા રાખજો.
તો જો આપણો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, તમે.